સંજેલી તાલુકાના ચમારિયા ગામે થયેલ મારામારીના ગુનામાં આરોપીને સંજેલી કોર્ટ દ્વારા ફટકારવામાં આવી સજા. કહી શકાય કે ગત તારીખ 18/7/2022ના રોજ સંજેલી પોલીસ સ્ટેશન મથકે મારામારીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી ભુરસિંહભાઈ પોતાના ખેતરમાં રોપણીના કામગીરી માટે ગયેલા હતા. તે સમયે કુટુંબીભાઈનો છોકરો જગદીશ જે અચાનક આવી ગયો હતો અને ફરિયાદીને લાકડા વડે માર માર્યો હતો, જેમાં ફરિયાદીનો છોકરો છોડાવવા વચ્ચે પડતા તે ફરિયાદીના છોકરાને પણ આરોપી દ્વારા ગરદાપટ્ટાનો માર મારવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્તને 108ની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. એક વર્ષ અગાઉ જમીનમાં નામ દાખલ કરાવવાની બાબતે જે બોલાચાલી થઈ હતી તેની અદાવત રાખી અને ફરિયાદી તેમજ તેના પુત્રને માર મારવામાં આવ્યો હતો, જે બાદ સંજેલી પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાઈ હતી અને સંજેલી કોર્ટમાં આ કેસ ચાલ્યો હતો, જેમાં સરકારી વકીલ એવી તડવી દ્વારા ધારદાર દલીલો કરતા સંજેલી કોર્ટ દ્વારા આજરોજ 24/4/2025ના રોજ ગુરુવારે બપોરે 3 કલાકના આસપાસ આરોપીને આઈપીસી 323 અંતર્ગત 6 માસની સાદી કેદ અને આઈપીસી 325 અંતર્ગત 2 વર્ષની સાદી કેદ તેમજ 1000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.